દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, અમદાવાદમાં મોટી દુર્ઘટના બની છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના બનતા સમગ્ર ગુજરાતમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. અમદાવાદના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં પ્લેન ક્રેશ થયું છે. ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરી દીધી છે. આ પ્લેનમાં વિજય રૂપાણી પણ હોવાની આશંકા સેવાઈ રહી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં હોય તેવું આશંકા સેવાઈ રહી છે. જે પ્રકારે 242 જેટલા મુસાફરો આમાં સવાર હતા, અંદાજે 100 લોકો ભોગ બન્યા હોય તેવું હાલ લાગી રહ્યું છે. જે પ્રકારે આ દુર્ઘટનામાં બનતાની સાથે જ સોશિયલ મીડિયા પર મેસેજ ફરતા થયા છે અને આ મોટી દુર્ઘટનાથી સમગ્ર ગુજરાતમાં એક ચકચાર મચી જવા પામ્યો છે. દર્શક મિત્રો, હજુ તો આ સોશિયલ મીડિયાના મારફતે જે માહિતી મળી છે તે અપલોડ કરવામાં આવી છે. વધુ તપાસ શરૂ રહેશે અને શું પણ અપડેટ આવશે ત્યાં DAILY BODELI NEWS પર અપલોડ કરવામાં આવશે. જે પ્રકાર તમે જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર અમદાવાદની આ પ્લેન દુર્ઘટના મારા હિસાબે ગુજરાતમાં પ્રથમવાર આ ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે. અને આ જે પ્રકારે દુર્ઘટના બની છે અમદાવાદની અંદર અને આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં ભારે ચકચાર મચ્યો છે. આ પ્લેન છે તે લંડન જતું હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
કદાચ લાગી ગઈ હોય તો કંઈ કહેવાય નહીં, કોઈ બનાવ બન્યો.
આવું.